નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, સૌથી પહેલાં તો તમને વિનંતી છે કે આ વિડીયોને લાઈક કરીને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખી દેજો, જેનાથી ભગવાન મહાદેવની કૃપા આપણા પર નિરંતર બનેલી રહે. અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. તો ચાલો શરૂ કરીએ આજની કહાની. વિમળાબા, સમજાવો તમારા છોકરાને, હાલતા ચાલતા તોફાન કરતો જાય છે. હું વાસણ ધોતી હતી અને સાયકલ લઈને નીકળ્યો ત્યારે મને કાદવ ઉડાડતો ગયો છે. આવું સાંભળીને વિમળાબા કહેવા લાગ્યા કે રીના, છોકરાઓ તોફાન નહીં કરે તો શું તું અને હું તોફાન કરશું? એની ઉંમર તોફાન કરવાની છે તો એ તોફાન તો કરશે જ ને. સારું, હું સમજાવી દઈશ, હવે એ તને હેરાન નહીં કરે. વિમળાબા એક નાનકડા ગામમાં એના પૌત્ર વિશાલ સાથે રહે છે. વિમળાબાના પતિ વર્ષો પહેલા ગુજરી ગયા હતા અને વિમળાબાનો પુત્ર જનક અને પુત્રવધુ વિશાલ જ્યારે 5 વર્ષનો હતો ત્યારે એક રોડ એક્સિડન્ટમાં મૃત્યુ પામ્યા હતા. એ ગોઝારો દિવસ આજ પણ વિમળાબાને વિચલિત કરી રહ્યો હતો, પરંતુ વિશાલને મોટો કરવાના મજબૂત ઈરાદાના કારણે આજે વિમળાબા અડીખમ ઊભા હતા. આજે વિશાલ 10 વર્ષનો થઈ ગયો છે અને ગામની સરકારી શાળામાં અભ્યાસ કરે છે. મા બાપ ન હોવા છતાં પણ વિમળાબાએ એને ખૂબ જ લાડકોડથી ઉછેર્યો હતો, એટલે જ વિશાલ ખૂબ નટખટ અને મસ્તીખોર હતો. સ્કૂલમાં અને ગામમાં વિશાલને કોઈ પરેશાન કરે અથવા તો એના પર હાથ ઉપાડે તો એનું આવી બને. ગામમાં વિમળાબાની ધાક એટલી હતી કે બધા જ લોકો વિશાલની મસ્તી ચૂપચાપ સહન કરી લેતા, પરંતુ વિશાલ ઉપર હાથ ઉપાડવાનો વિચાર પણ ન કરતા. વિમળાબાની દુનિયા ફક્ત વિશાલ જ હતી અને વિશાલને સવારે તૈયાર કરીને સ્કૂલે મોકલવો, ત્યારબાદ મંદિરે જવું, મંદિરથી આવીને રસોઈ બનાવીને બપોરે 12 વાગ્યે વિશાલ સ્કૂલેથી આવે ત્યારે એને ગરમ ગરમ ભોજન કરાવવું અને ત્યારબાદ એને સુવડાવીને પોતે થોડીવાર માટે સૂઈ જાય. વિશાલ 4 વાગ્યે ઉઠે એટલે એને નાસ્તો અને દૂધ આપવું અને પોતાના માટે ચા બનાવવી. ત્યારબાદ વિશાલ ગામમાં રમવા જાય. સાંજે રામજી મંદિરની આરતીમાં વિશાલને લઈને જવું, આ બધો એનો નિત્યક્રમ હતો. મંદિરેથી આવીને વિમળાબા વિશાલ સાથે ફળિયામાં બેસતા હતા. આટલી બધી મુશ્કેલીઓનો સામનો કરી ચૂક્યા હોવા છતાં પણ ખૂબ જ મક્કમ મનના વિમળાબાને ગામના લોકોએ ઘણા બધા ઉપનામ આપેલા હતા, કારણ કે વિશાલના માતા પિતા ન હોવાથી એનું રક્ષણ એક અડીખમ દિવાલની જેમ ઊભા રહીને કરતા હોવાથી ગામના ઘણા બધા લોકોએ એને દિવાલના ઉપનામથી પણ સંબોધન કરતા હતા. વિમળાબાનું જીવન જાણે કે વિશાલને જ સમર્પિત હતું. વિશાલ ખૂબ જ નટખટ હોવાની સાથે સાથે ભણવામાં પણ ખૂબ જ હોશિયાર હતો.
સ્કૂલના શિક્ષકો પણ વિશાલ પ્રત્યે ખૂબ જ નરમ વલણ રાખતા હતા. વિશાલના માતા પિતા ન હોવાથી એના શિક્ષકો પણ વિશાલ પર રહેમ નજર રાખતા હતા. વિમળાબાની પાસે 30 વીઘા જમીન હતી અને એ જમીન એણે માવજીભાઈ નામના એક વ્યક્તિને વાવવા આપેલી હતી અને એ ખેતીની આવકમાંથી વિમળાબા અને વિશાલનું ગુજરાન આરામથી ચાલતું હતું. માવજીભાઈ એનો ખૂબ જ જૂનો ખેડૂત હતો. જ્યારે વિમળાબાના પતિ જીવતા હતા ત્યારનો એમની જમીનમાં મજૂરી કરતો હતો. પતિના અવસાન બાદ દીકરો ધીમે ધીમે યુવાન થયો અને ખેતી કરવા શીખ્યો. ત્યારબાદ વિમળાબાના દીકરાએ ખેતીની બધી જ જવાબદારી પોતે સંભાળી અને ખુદ એક મજૂર તરીકે કામ કરવા લાગ્યો. પરંતુ દીકરાના અવસાન બાદ ફરી આ જવાબદારી માવજીભાઈના માથા પર આવી ગઈ. વિમળાબા પણ માવજીભાઈને ઘરના એક સભ્ય જ માનતા હતા. સમયના વહેણ સાથે વિશાલ મોટો થતો ગયો અને આજે વિશાલની 10મા ધોરણની પરીક્ષાનું પરિણામ આવવાનું હતું. વિશાલ અને વિમળાબા બંને સવારથી ખૂબ જ ઉત્સાહમાં હતા. વિમળાબાને વિશ્વાસ હતો કે વિશાલનું પરિણામ ખૂબ જ સારું આવશે, એટલે આગલા દિવસે જ માવજીભાઈને કહી રાખ્યું હતું કે શહેરમાંથી 25 કિલો માવાના પેડા લેતા આવજો, મારા વિશાલના પરિણામના પેડા આખા ગામમાં વેચવાના છે. રાત્રે મોડે સુધી વિમળાબા અને માવજીભાઈ તેમજ માવજીભાઈની પત્નીએ મળીને પેડાના પેકેટ તૈયાર કર્યા. બીજા દિવસે પરિણામ આવવાનું હતું ત્યારે વિમળાબાની ઊંઘ સવારે 4 વાગ્યે ઉડી ગઈ અને ઉઠીને તૈયાર થઈને ભગવાનની પૂજા પાઠ કરવા લાગ્યા. સવારના 7 વાગ્યે વિશાલને સૂતો મૂકીને સ્કૂલ બાજુ ચાલવા લાગ્યા. ત્યાં તો સ્કૂલના હેડમાસ્તર કનુભાઈ એને સામે મળ્યા અને કહ્યું કે માજી, આટલા વહેલી સવારે ક્યાં ચાલ્યા? ત્યારે વિમળાબાઈએ કહ્યું કે માસ્તરજી, તમે હજુ અહીં કેમ ફરો છો? આજ તો મારા છોકરાનું પરિણામ આવવાનું છે ને. ત્યારે માસ્તરજીએ કહ્યું કે માજી, અત્યારમાં પરિણામ ન હોય, હજુ તો જિલ્લામાં ઓફિસ ખુલશે, ત્યારબાદ પટ્ટાવાળો બધાના પરિણામ લઈને આવશે, લગભગ 11 વાગ્યા સુધીમાં આવી જશે, તમે 11 વાગે સ્કૂલે આવજો. ત્યારબાદ વિમળાબા ઘર તરફ પાછા વળ્યા. ઘરે પહોંચીને જોયું તો વિશાલ બ્રશ કરતો હતો અને ત્યારે જ એણે કોગળો કરીને કહ્યું કે બા, અત્યારમાં ક્યાં જઈ આવ્યા? ત્યારે વિમળાબાએ કહ્યું કે દીકરા, તારા પરિણામની તને ચિંતા નથી પણ મને છે. ત્યારે વિશાલે હસીને કહ્યું કે બા, તમે ચિંતા ન કરો, આપણું પરિણામ ટોપ ક્લાસનું આવવાનું છે. એટલે વિમળાબાએ કહ્યું કે હા બેટા, મને ખબર છે, પણ જ્યાં સુધી પરિણામ આવે નહીં ત્યાં સુધી મને નિરાંત નહીં થાય.
10 વાગતા જ વિમળાબાએ વિશાલને કહ્યું કે દીકરા, તું ભગવાનના દર્શન કરી લે, આપણે સ્કૂલે જવું છે. એટલે વિશાલે કહ્યું કે બા, હજુ તો ઘણી વાર છે. ત્યારે વિમળાબાએ ગુસ્સે થઈને કહ્યું કે ચૂપચાપ ચાલ હવે. વિશાલ વિમળાબાની સાથે સ્કૂલે પહોંચ્યો. સ્કૂલમાં હજુ પટ્ટાવાળો અને હેડમાસ્તર કનુભાઈ પહોંચ્યા જ હતા. ત્યારે કનુભાઈએ વિમળાબાને જોઈને હસીને કહ્યું કે કેમ માજી, આજે તમે આટલા બધા ઉતાવળા થઈ રહ્યા છો? ત્યારે વિમળાબાએ કહ્યું કે હા માસ્તર, જ્યાં સુધી મારા વિશાલનું પરિણામ નહીં આવે ત્યાં સુધી મને શાંતિ નહીં થાય. હું હવે અહીં જ બેસીને રાહ જોઈશ. ત્યારે માસ્તરે કહ્યું કે સારું માજી, તમે અહીં મેદાનમાં ઝાડ નીચે બાકડા પર બેસો, હું પટ્ટાવાળા સાથે પાણી મોકલું છું. વિશાલ સ્કૂલના મેદાનમાં હિંચકા પર બેસીને ઝૂલા ઝૂલવા લાગ્યો અને વિમળાબા બાકડા પર બેઠા બેઠા ભગવાનનું નામ લેવા લાગ્યા. થોડી વાર બાદ સ્કૂલમાં અન્ય બીજા શિક્ષકો અને વિદ્યાર્થીઓના વાલીઓ આવવા લાગ્યા. 11 વાગતા જ બધા જ લોકોની ઉત્સુકતા વધતી ગઈ અને માસ્તરને પૂછવા લાગ્યા કે સાહેબ, હવે કેટલી વાર લાગશે? ત્યારે માસ્તરે કહ્યું કે ભાઈ, શાંતિ રાખો, શહેરમાંથી માણસ 1 કલાક પહેલા નીકળી ગયો છે અને પહોંચવાની તૈયારી છે. અંતે પરિણામ આવી ગયું અને વિશાલ 95% સાથે આખા જિલ્લામાં પ્રથમ ક્રમે ઉત્તીર્ણ થયો. વિમળાબાની આંખમાંથી હર્ષના આંસુ આવી ગયા, ત્યારે માસ્તરજીની આંખના ખૂણા પણ ભીના થઈ ગયા. વિમળાબા વિશાલને રડતા રડતા ભેટી પડ્યા અને કહ્યું કે બેટા, મારી અને તારી મહેનતનું ફળ આજે ઈશ્વરે આપણને આપ્યું છે. ત્યારબાદ વિમળાબાએ ખૂબ જ ગદગદ થઈને સ્કૂલના શિક્ષકોનો આભાર માન્યો અને વિશાલના વર્ગ શિક્ષક પણ ખૂબ જ ખુશ હતા. એમણે વિમળાબાને બાજુ પર બોલાવીને કહ્યું કે માજી, વિશાલ ખૂબ જ સારું પરિણામ લાવ્યો છે, પણ હવે એને આગળ શું ભણાવવું એના વિશે તમે કંઈ વિચાર્યું છે કે નહીં? ત્યારે વિમળાબાએ કહ્યું કે એ બધી મને ખબર ન પડે, તમે જ કંઈક રસ્તો બતાવો. ત્યારે શિક્ષકે કહ્યું કે જુઓ માજી, વિશાલ ગણિત અને વિજ્ઞાન બંને વિષયમાં પૂરા 100માંથી 100 અંક લાવ્યો છે અને એને આ બંને વિષયોમાં ખૂબ જ રસ છે, એટલે મારા મંતવ્ય પ્રમાણે આપણે એને શહેરની કોઈ સારી પ્રતિષ્ઠિત શાળામાં વિજ્ઞાન પ્રવાહમાં હાયર સેકન્ડરીમાં અભ્યાસ માટે મૂકવો જોઈએ, પરંતુ આમાં એને ભણાવવાનો ખર્ચો ખૂબ વધારે આવશે. ત્યારે વિમળાબા બોલ્યા કે માસ્તરજી, મારી પાસે જે કંઈ પણ છે એનો વારસદાર વિશાલ એક જ છે. જો હું એના માટે અત્યારે નહીં વાપરું તો ક્યારે વાપરીશ? તમે એના માટે એડમિશનની તૈયારી કરો, ખર્ચાની ચિંતા તમે ન કરતા.
ત્યારે માસ્તરજીએ કહ્યું કે માજી, એના એડમિશનની ચિંતા તમે ન કરો. આવા હોશિયાર વિદ્યાર્થીઓ માટે દરેક સ્કૂલોના દરવાજા ખુલ્લા હોય છે, પરંતુ એના એડમિશન બાદ એને તમે અહીં ગામથી શહેરમાં મોકલશો કે પછી શહેરમાં જ રહેવા માટે કોઈ વ્યવસ્થા કરવી છે? ત્યારે વિમળાબા થોડા ગહન વિચારમાં પડી ગયા અને એની સામે એના દીકરાના થયેલા અકસ્માતની યાદ તાજી થઈ ગઈ. શિક્ષકે વિમળાબાને આવી રીતે વિચારમાં પડી ગયેલા જોઈને પૂછ્યું કે શું થયું માજી, શું વિચારી રહ્યા છો? એટલે વિમળાબાએ કહ્યું કે માસ્ટરજી, મારે વિશાલને અપડાઉન નથી કરાવવું. શહેરમાં આપણા સમાજનું છાત્રાલય છે, ત્યાં રહીને એને ભણાવવો છે અને હું દર અઠવાડિયે એની પાસે આંટો મારી લઈશ. એટલે માસ્તરજીએ હસીને કહ્યું કે હા, તમારો આ વિચાર સારો છે. વિશાલ શહેરની શાળામાં ભણવા લાગ્યો, પરંતુ માજીથી ક્યારેય એક દિવસ પણ દૂર નહીં રહેલો. એના કારણે એને થોડી તકલીફ પણ પડવા લાગી. હવે જેમ જેમ મોટો થતો ગયો એમ એની અંદર પણ થોડી ગંભીરતા આવવા લાગી. આ બાજુ વિમળાબાની હાલત કફોડી હતી. જેમ પાણી પીવડાવીને બીજમાંથી મોટું વૃક્ષ ઉગાડ્યું હોય અને એક દિવસ એને છોડીને દૂર જવાનું થાય અને જેવી લાગણી થાય એવી હાલત અત્યારે વિમળાબાની હતી. પણ એને એનું લક્ષ્ય ઢીલા પડવા નહોતું દેતું. વિમળાબાનો ખેડૂત માવજીભાઈ અને એની પત્ની એને મળવા માટે દિવસમાં 4 વાર એના ઘરે આવતા, જેનાથી એને સારું લાગતું. વિશાલ શહેરની સ્કૂલમાં પણ એક પ્રભાવશાળી વિદ્યાર્થી તરીકે ઉપસી આવ્યો. સ્કૂલમાં સમગ્ર શિક્ષકગણ અને એના સહપાઠીઓમાં વિશાલ એક હોનહાર વિદ્યાર્થી તરીકે પ્રસિદ્ધ થવા લાગ્યો. ધીરે ધીરે સમય વીતતો ગયો અને વિશાલ તરુણ અવસ્થામાં પહોંચી ગયો. ત્યારે તરુણ અવસ્થામાં સહજ પ્રકારે ઉપરથી લાગણીઓના કારણે એનામાં પણ કેટલાક બદલાવો થવા લાગ્યા, પરંતુ વિશાલના વ્યક્તિત્વમાં બાલ્યાવસ્થા કરતા વિપરીત પરિવર્તન થઈને એ એક ખૂબ જ ગંભીર અને આકર્ષક વ્યક્તિત્વ ધરાવતા તરુણમાં પરિવર્તિત થઈ ચૂક્યો હતો. વિમળાબા દર રવિવારે અચૂક સવારની વહેલી બસમાં વિશાલને મળવા આવતા હતા. એના માટે નાસ્તો અથવા અન્ય જરૂરી વસ્તુઓની ક્યારેય પણ કમી નહોતા થવા દેતા. રવિવારે વિશાલને હોસ્ટેલમાંથી શહેરમાં લઈ જતા અને એના માટે જરૂરી વસ્તુઓ ખરીદી કરતા અને સાંજે 4ની બસમાં પાછા ગામડે આવી જતા. હવે વિશાલ 12મા ધોરણમાં આવ્યો હતો ત્યારે એણે માજીને કહ્યું કે માજી, તમે હવેથી દર અઠવાડિયે આવવાનું બંધ કરો અને 15 દિવસે હું ગામડે આવીશ અને 15 દિવસે તમે આવજો. વિશાલને પણ બાની ચિંતા હતી અને હવે વિમળાબાની ઉંમર થઈ ગઈ હતી અને એનું શરીર પણ જોઈએ એવો સાથ નહોતું આપતું. વિશાલ 12મા ધોરણના બોર્ડના પેપર માટે તન તોડ મહેનત કરી રહ્યો હતો. એ એવું વિચારી રહ્યો હતો કે બાને જેમ વધારે મળવાનું થાય એમ એનું અભ્યાસમાં જલ્દીથી મન નથી લાગતું, એટલે જ એણે વિમળાબાને મહિને એક વાર આવવાનું કહ્યું હતું.
12મા ધોરણની પરીક્ષા પણ આવી ગઈ અને વિશાલના બધા જ વિષયના પેપર ખૂબ જ સારા ગયા. વિશાલ પરીક્ષા આપીને ગામડે આવ્યો અને સીધો જ એના પ્રાથમિક સ્કૂલના માસ્ટરજી કનુભાઈના ઘરે ગયો. એના ઘરે કનુભાઈ ઓસરીમાં હિંચકા પર બેસીને છાપું વાંચી રહ્યા હતા. ત્યારે જ વિશાલે જઈને માસ્ટરજીના ચરણ સ્પર્શ કર્યા એટલે એના માસ્ટરજી ભાવ વિભોર બની ગયા અને વિશાલને ભેટી પડ્યા અને કહ્યું કે બેટા, તારી પરીક્ષા કેવી ગઈ? ત્યારે વિશાલ કહેવા લાગ્યો કે સાહેબ, તમારી અને મારા માજીની મહેનત અને આશીર્વાદથી મારા બધા જ પેપર ખૂબ જ સરસ ગયા છે અને ખૂબ જ સારું પરિણામ આવશે. આટલું કહીને વિશાલ કહેવા લાગ્યો કે ચાલો હવે હું જાઉં, મારા માજી ક્યારના રાહ જોઈને બેઠા હશે. ત્યારે માસ્ટરજીએ કહ્યું કે હા ભાઈ, તું જલ્દી જા, ક્યાંક માજીને ચિંતામાં ને ચિંતામાં એટેક આવી ન જાય. આવું કહીને માસ્ટરજી હસવા લાગ્યા અને વિશાલ પણ હસવા લાગ્યો. ત્યારબાદ ઘરે પહોંચીને વિશાલ વિમળાબાને ભેટી પડ્યો અને કહેવા લાગ્યો કે બા, હવે તમે ચિંતા મુક્ત થઈ જાઓ, બધા જ પેપર ખૂબ જ સારા ગયા છે અને તમારી બધી જ માનતાઓ સફળ થશે. આજે વિમળાબાની ખુશીનો કોઈ પાર નહોતો, પરંતુ ચહેરા પરની કરચલીઓમાં એક સંતોષની સાથે ક્યાંક જૂના દર્દ પણ ડોકિયું દઈ રહ્યા હતા. પરંતુ એક જવાબદારી પૂરી કર્યાના અહેસાસની સામે દર્દની શું તાકાત કે એ પાણી બનીને આંખમાંથી બહાર આવે. આજે વિમળાબાના માથા પરથી ખૂબ જ મોટો બોજ ઉતરી ગયો હોય એમ હળવા ફૂલ અનુભવી રહ્યા હતા. પરીક્ષાનું પરિણામ આવી ગયું. વિશાલ સમગ્ર રાજ્યમાં ચોથા ક્રમે અને જિલ્લામાં પ્રથમ નંબરે ઉત્તીર્ણ થયો હતો. પરિણામ લેવા એની સાથે એની પ્રાથમિક સ્કૂલના માસ્ટરજી કનુભાઈ અને વિમળાબા બંને આવ્યા હતા. વિમળાબાનો હરખ આજે હેલીએ ચડ્યો હતો. શહેરમાંથી 5 કિલો પેંડા લીધા અને આખા ગામમાં વેચ્યા. માસ્ટરજીએ વિશાલની શાળાના શિક્ષકો સાથે વિશાલના ભવિષ્ય અંગે ચર્ચા કરી અને વિશાલના પોતાના અભિપ્રાય પરથી એવું નક્કી કર્યું કે વિશાલને આઈઆઈટીમાં આગળ ભણાવવો છે. આઈઆઈટીના પ્રવેશ માટે સ્પર્ધાત્મક પરીક્ષા આપવી પડે, જે 2 મહિના પછી આવવાની હતી. વિશાલ ફરીથી તૈયારીમાં લાગી ગયો અને સ્પર્ધાત્મક પરીક્ષામાં પણ સારા અંકોથી પાસ થયો અને એને બેંગ્લોર આઈઆઈટીમાં એડમિશન મળ્યું. નજીકના શહેરની કોલેજમાં પ્રવેશ માટે માત્ર એક જ અંક પાછળ રહી ગયો હતો. હવે પછીનો સમય વિમળાબા માટે ખૂબ જ કપરો સમય હતો. વિશાલ એનાથી માત્ર 10 કિલોમીટર દૂર રહીને અભ્યાસ કરતો હતો, તો પણ વિમળાબાને દરેક પળે એની ચિંતા રહેતી હતી. પરંતુ હવે તો એને 1500 કિલોમીટર દૂર જવાનું હતું, તો વિમળાબાની શું હાલત થશે એવું વિચારીને એ હેરાન થઈ રહ્યા હતા. પરંતુ એને વિશાલ પ્રત્યેની એની જવાબદારી ઢીલા પડવા નહોતી દેતી.
અને વિશાલની સાથે શહેરની સ્કૂલમાં અભ્યાસ કરતા એના મિત્રને પણ બેંગ્લોર આઈઆઈટીમાં એડમિશન મળ્યું હતું. અને માસ્ટર કનુભાઈએ પણ વિમળાબાને સમજાવ્યા હતા અને કહ્યું હતું કે વિમળાબા, હવે તમે તો ખરતું પાન છો, વિશાલની આગળ એનું આખું ઉજ્જવળ ભવિષ્ય રાહ જોઈને બેઠું છે, તો તમે આવી લાગણીઓમાં વહી જશો તો વિશાલ પણ ગૂંચવણ અનુભવશે અને આગળ અભ્યાસમાં ધ્યાન નહીં આપી શકે. એટલા માટે તમને લોકો તરફથી જે દિવાલનું ઉપનામ મળ્યું છે એને હવે સાર્થક કરી બતાવવાનો સમય આવી ગયો છે. વિમળાબા એની અંદર ઉઠી રહેલા દર્દને અંદર દબાવીને હસીને બોલ્યા કે તમારી વાત 100% સાચી છે માસ્ટરજી, હું મારી લાગણીઓના વહેણમાં વિશાલના ભવિષ્યને વહેવા નહીં દઉં. ધીમે ધીમે સમય વીતવા લાગ્યો અને વિશાલ આઈઆઈટી પણ પાસ કરી ચૂક્યો હતો. એની ઉંમર પણ 25 વર્ષની થઈ ગઈ હતી અને ગામને અડીને આવેલા શહેરમાં જ્યાં એણે માધ્યમિક શિક્ષણ પૂરું કર્યું હતું ત્યાં એક મોટી મલ્ટીનેશનલ સોફ્ટવેર કંપનીમાં પ્રોગ્રામિંગ હેડનું પ્રતિષ્ઠિત પદ મળી ગયું હતું અને શહેરમાં જ કંપની તરફથી મળેલા ફ્લેટમાં રહેવા લાગ્યો અને એને સારો પગાર મળવા લાગ્યો. એણે વિમળાબાને ગામ છોડીને શહેરમાં એની સાથે રહેવા માટે ઘણા મનાવ્યા, પરંતુ વિમળાબા ગામ છોડીને ક્યાંય જવા માટે તૈયાર નહોતા, કારણ કે ગામમાં જ એની સાથે સારી નરસી બધી જ યાદો જોડાયેલી હતી અને એ એને ભૂલાવવા નહોતા માંગતા. હવે એની એક જ ઈચ્છા હતી કે વિશાલને જલ્દીથી પરણાવી દેવો અને ત્યારબાદ જેટલું જીવન બાકી છે એ ભક્તિમાં વિતાવી દેવું. વિશાલ માટે સમાજમાંથી સારા સારા માગા આવી રહ્યા હતા, પરંતુ વિશાલ હજુ જવાબદારીમાં બંધાવા તૈયાર નહોતો, જેથી કરીને તે દરેક પ્રસ્તાવને કોઈને કોઈ બહાનું બતાવીને ઠુકરાવવા લાગ્યો. વિમળાબાએ પણ એને ઘણો સમજાવ્યો, પરંતુ એણે વિમળાબાને કહ્યું કે બા, તમે ચિંતા ન કરો, હું પરણી જઈશ, હજુ નવી નવી નોકરી છે, મને થોડો સેટ થઈ જવા દ્યો, ત્યારબાદ હું વિવાહ કરી લઈશ. પરંતુ મારી એક શરત છે કે હું પરણી જાઉં ત્યારબાદ તમારે મારી સાથે અહીં શહેરમાં રહેવું પડશે. બોલો, તમને છે મંજૂર? ત્યારે વિમળાબાએ હસીને કહ્યું કે હા, તું કાલે જ પરણી જા, હું કાલે જ આવીને તારી સાથે રહેવા લાગીશ. ત્યારે વિશાલ હસીને કહેવા લાગ્યો કે બહુ ચાલાક છો તમે, બસ મને થોડો સમય આપો. ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને 6 મહિના બાદ એક દિવસ વિમળાબા જમીને આડે પડખે થયા હતા, ત્યારે જ પાડોશમાં રહેતા જગદીશભાઈનો દીકરો રોહિત આવ્યો અને કહ્યું કે વિમળાબા, વિશાલનો ફોન આવ્યો હતો અને તમને અત્યારે જ ફોન પર વાત કરવાનું કહ્યું છે, લ્યો હું લગાવી આપું. રોહિતે ફોન લગાવીને વિમળાબાને આપ્યો. ત્યારે વિમળાબાએ કહ્યું કે શું થયું બેટા, આમ અચાનક ફોન કર્યો, તારી તબિયત તો સારી છે ને? ત્યારે વિશાલ બોલ્યો કે બા, કામ જ એવું હતું કે આમ અચાનક ફોન કરવો પડ્યો. વિમળાબાને ધ્રાસકો પડ્યો અને ડરતા ડરતા પૂછવા લાગ્યા કે શું હતું, બોલ બેટા. ત્યારે વિશાલે કહ્યું કે બા, મેં મારી સાથે નોકરી કરતી પ્રીતિ સાથે કોર્ટમાં વિવાહ કરી લીધા છે અને એ ખૂબ જ સારી છોકરી છે, એટલે તમને પણ પસંદ આવશે. વિમળાબાનો ચહેરો આનંદ અને દુઃખની મિશ્રિત લાગણીથી અકળ રીતે લીપાઈ ગયો અને બોલ્યા કે બેટા, તે મને કહ્યું હોત તો હું ધામધૂમથી તારા વિવાહ કરાવત. દીકરા, તારા વિવાહ કરાવવાની મારી કેવી કેવી આશાઓ હતી, પરંતુ કંઈ વાંધો નહીં બેટા, તે લગ્ન કરી લીધા છે એ મારા માટે આનંદની વાત છે. અને હવે તું જલ્દીથી વહુને લઈને ઘરે આવ, બોલ ક્યારે આવે છે? ત્યારે વિશાલ બોલ્યો કે બા, એક વાત કહું, ખોટું ન લગાવતા. હું અને પ્રીતિ આવતા અઠવાડિયે અમેરિકા જઈ રહ્યા છીએ. પ્રીતિના મમ્મી પપ્પા અમેરિકા રહે છે અને અત્યારે અમે વિઝાની પ્રક્રિયા માટે મુંબઈ આવ્યા છીએ. કંપનીમાં થોડી ફોર્માલિટી બાકી છે, એટલે એક દિવસ માટે હું ત્યાં શહેરમાં આવીશ, પરંતુ ગામડે આવવાનો સમય નહીં મળે, એટલે મને મળવા તમે શહેરમાં આવી જજો. વિમળાબાના માથે જાણે કોઈએ હથોડો માર્યો હોય એમ એકદમ સ્થિર થઈ ગયા અને નીચે ઢળી પડ્યા. મોબાઈલ પણ હાથમાંથી ફળિયામાં પડી ગયો. ત્યારે રોહિતે વિમળાબાને પકડીને ખાટલામાં બેસાડ્યા અને ફોન ઉપાડીને વિશાલને કહ્યું કે વિશાલભાઈ, તમે ચિંતા ન કરો, આ તો જરાક બાને ચક્કર આવી ગયા હતા, તમારે ખુશીથી વિદેશ જાઓ. વિમળાબા તો જાણે બેહોશ થઈને બેઠા હતા. આજે જમવાની પણ બિલકુલ ઈચ્છા નહોતી થઈ રહી, પરંતુ રોજની જેમ કાળી કૂતરી માટે ભાખરી બનાવી અને એને ખવડાવીને માળા કરવા બેઠા, પરંતુ આજે ભક્તિમાં પણ ધ્યાન નહોતું લાગી રહ્યું. બીજા દિવસે બપોરે ધીમો ધીમો વરસાદ પડી રહ્યો હતો. એટલામાં વિમળાબાના દરવાજે એક ગાડી આવીને ઊભી રહી અને એમાંથી ડ્રાઈવર ઉતર્યો અને કહ્યું કે આ વિમળાબાનું ઘર છે? ત્યારે વિમળાબાએ કહ્યું કે હા, બોલો ભાઈ. ડ્રાઈવર બોલ્યો કે વિશાલ સાહેબે તમને લેવા મોકલ્યા છે. ત્યારે વિમળાબાએ કહ્યું કે તમારા સાહેબને કહેજો કે તમારે ખુશીથી વિદેશમાં જાય, હું શહેરમાં નહીં આવું. ડ્રાઈવરે તરત જ વિશાલને ફોન લગાવ્યો અને કહ્યું કે સાહેબ, બા ત્યાં આવવાની ના પાડી રહ્યા છે. ત્યારે વિશાલે કહ્યું કે મને એની જોડે વાત કરાવ. વિમળાબાએ ફોન લીધો અને કહ્યું કે બેટા, તું ખુશીથી વિદેશમાં જા, મારી ચિંતા ન કરતો. એટલે વિશાલ બોલ્યો કે બા, એકવાર છેલ્લી વાર મળવા આવી ગયા હોત તો શું વાંધો હતો? ત્યારે વિમળાબાએ કહ્યું કે જેને જોઈ જોઈને આંખો ઘરડી થઈ ગઈ હોય એને છેલ્લી વાર અને પહેલી વાર શું મળવાનું હોય? તું ખુશીથી વિદેશમાં જા. આટલું કહેતા કહેતા જ વિમળાબાનું ગળું રૂંધાઈ ગયું અને ફોન ડ્રાઈવરના હાથમાં આપી દીધો. વિમળાબા શહેર તરફ પાછી વળી રહેલી ગાડીને જોઈ રહ્યા હતા. ગાડી ચાલવાથી ઉડતી ધૂળમાં એને વિશાલના ચહેરાનો આભાસ થયો.
ત્યારબાદ ઘરમાં આવતા જ ખાટલા પર ઢળી પડ્યા અને ઘણા વર્ષો બાદ એની આંખમાંથી આંસુઓની ધાર વહેવા લાગી. ઘરની જમણી બાજુની દિવાલ પર વરસાદના ભેજના કારણે પાણીના રગેડા વહી રહ્યા હતા. જાણે વર્ષો બાદ આજે આ દિવાલ પણ ફરીથી રડી રહી હોય. ત્યારે જ પોતાનો પૌત્ર આવી રીતે અચાનક છોડીને જવાથી વિમળાબાના હૃદયમાં દુખાવો થવા લાગ્યો અને અચાનક એને એટેક આવી ગયો અને દીકરાની યાદમાં વિમળાબાનું અવસાન થયું. મિત્રો, વિમળાબાએ જે પૌત્ર માટે પોતાનું આખું જીવન કુરબાન કરી દીધું હતું, એ જ પૌત્રએ યુવાન થઈને વિમળાબાને આવી રીતે લાવારીસ મોત માટે છોડી દીધા હતા. આજકાલના યુવાનો એ વાત શા માટે નથી સમજી રહ્યા કે જે માતા પિતા પોતાના બાળકોનું જીવન બનાવવા માટે પોતાનું બધું જ સમર્પિત કરીને સતત હસતા રહે છે, પોતાના તમામ દુઃખ દર્દો ભૂલીને ફક્ત પોતાના સંતાનોને ખુશ રાખવાનો હંમેશા પ્રયાસ કરે છે, અને એ જ સંતાનો વૃદ્ધાવસ્થામાં માતા પિતાને લોહીના આંસુએ શા માટે રડાવતા હશે? તો મિત્રો, આજની કહાની તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.